નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરાજીમાં નગરપાલિકામાં એક તરફ ચૂંટણીનો જંગ ખેલાશે અને આજ સમયમાં સ્થાનિક લોકો નગરપાલિકા તંત્રથી નારાજ અને રોષે જોવા મળેલ. ધોરાજી વોર્ડ નંબર નવ અને સત્યમ શિવમ સુંદરમ વાળી વિસ્તારમાં પીવાના પાણી અને સાફ સફાઈની રામાયણ જોવા મળી અને સ્થાનિક મહિલાઓ રણચંડી બનીને ધોરાજી નગરપાલિકા કચેરીમાં કર્યો ઘેરાવ. નગરપાલિકા તંત્રની અધિકારી આપ્યું ફક્ત આશ્વાસન. સ્થાનિક મહિલાઓમાં રોષ જોવા મળેલ અને જ્યાં સુધી પોતાના વિસ્તારમાં થતા પ્રશ્નોનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી કોઈએ મત માંગવા આવવું નહીં, મત કોઈને આપશું નહીં. ધોરાજી નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા અને ફક્ત વિરોધ કર્યો. Reporter Firoz Juneja, ABHI CRIME NEWS, Dhoraji.
હું પોસિયા રીટા, વોર્ડ નંબર નવ માંથી આવું છું. પાણીનો પ્રશ્ન છે, સફાઈનો પ્રશ્ન છે. પાણી છ દિવસે આવે છે, પંદર થી વીસ મિનિટ પાણી આવે છે અને પાણી એટલું ગંધાય છે કે વાત જ પૂછોમાં. કપડાનું જે પાણી ધોયેલું હોય ને એ સારું હોવું હોય છે અને ભરવાની સગવડ બધાયને સામાન્ય માણસો હોય એને એટલી હોતી નથી. છ દિવસે પાણી આવે તો પાણીનો સંગ્રહ કેમાં કરવો અને કઈ રીતના અમારે રહેવું, કઈ રીતના શું કરવું?
નગરપાલિકા શું કીધું?
હમ નગરપાલિકા બસ બે મહિનાથી એવું જ કે છે, અમે આવી છીએ, આવી છીએ, પંદર મિનિટમાં આવી છીએ.
નગરપાલિકા શું કીધું?
એમાં બે મહિના થયા, કોઈ દિવસ અમને એને જવાબ સારો જ આપ્યો છે.